લેટવી છે, લેટવી. અરે તો ગાઈસ, આપણે છે વડનગર તોરણિયા વલ્લ કેમ્પ બનાવેલો છે. તોરણિયા વલ્લ કેમ્પ બનાવેલો છે, શ્રીજી સેવા કેમ્પ. અને પબ્લિક તો બહુ છે, જુઓ ખાલી. હેલો ગાઈસ, તો અમારે કોઈ સંઘ જોવાનો પ્લાન નતો. અમે આવ્યા હતા વડબાર બાજુ, આ એક ભૈલાને ખબર લેવાની હતી. પછી ઈચ્છા થઈ કે લાવો ઓટો મારતા આવીએ, તો એ બે જણા ઓટો મારવા આવ્યા છીએ.
પબ્લિક તો હોય નહીં.
પબ્લિક તો હાલ તો નહીં ચાલુ, આગળ તો આ જઈએ છીએ, બતાવીએ તાણ. જય અંબે. વાળીનાથ યુવક મંડળ કેશી.
ખાલી ખાલી લાગે છે બધું.
એટલે હાલ તો ના પબ્લિક. જય અંબે,
જય અંબે.
જય અંબે, જય અંબે. હવે ગાઈસ, આપણે છે ને પેટ્રોલ ના ખાવા જવું પડશે. પેટ્રોલ ઓછું છે, તો પેટ્રોલ નખાતા આવીએ, પછી આગળ જઈએ. તો આપણે ગાઈસ ઠાકોર ફેમિલીના ફેમસ છે, તો આવી ગયા છીએ.
મારા નહીં
ગાઈસ, પબ્લિક તો બહુ છે અને આપણો વાય પૌવા અને પાણીનું વિતરણ થાય, સેવા થાય. રાકેશભાઈ.
કને આપવાનો છે એવું લાગે તેરા કી.
ગાઈસ, પબ્લિક તો બહુ હ.
કોઈ કણ જ છે બાકી આગળ તો નથી.
હા,
કોઈ કણ જ છે, આગળ તો નથી.
તો ગાઈસ, પબ્લિક જોઈને તો એવું લાગે છે કે આપણે સંઘમાં જવું જોઈએ. પબ્લિક એટલી હેડે છે ને.
કોઈ કણ
હા,
કોઈ કણ એવું લાગે છે જવું પડશે એવું લાગે.
પબ્લિક તો બહુ છે.
જય અંબે,
જય અંબે,
જય અંબે,
જય અંબે.
જય અંબે.
ગાઈસ, બધા એટલા બધા હેડે છે ને, તો ઈચ્છા તો થઈ રહી કે હાલ બાઇક લઈને હેડવાનું ચાલુ કરીએ, પણ અમારે ઘેર આરું મારા પપ્પાને સી નહીં, બધા લોચાવાળો કેસ એરો હોય તો એરા હોત ને તો આ વખતે હેડવું જ હતું.
ગરબો છે નહીં?
ટ્રેક્ટરે ટ્રેક્ટર હેઠળ જ ગાઈસ જોવા માટે. પછી
મોટો કેમ્પ નહીં આવ્યો. ઓ.
ગાઈસ, હવે અમે જઈએ સીધા ઘેર. હવે આપણે નીકળીએ ઘેર, ટાઈમ થઈ ગયો છે. જોવા બહુ જ આવજો ગાઈસ, મજા આવે એવું કે પબ્લિક તો બહુ આવે છે. હેડા એટલી છે અને બીજી જોનારી એ ઘણી છે. તો ગાઈસ, અમે કેન્ડી ખાવા આવીએ છીએ. વડનગર આવીએ ને આરે કેન્ડી ના ખાઈએ એવું બને જ ના. કોકર કે કેન્ડી ખાવી છે તો કેન્ડી ખાઈ લઈએ. તા આપણે કોઈ અંબાજી સંઘ જોવાનું કોઈ પ્લાન નહોતો, પણ અચાનક જઈ આવ્યા. કોમ બીજું હતું ને બીજું કરી આવ્યા, પણ મજા આવી જાય. બાકી તો ટાઈમ હોય તો જોઈ લેજો તમે ગાઈસ. અને આપણે હવે કેન્ડી મંગાવીએ હોયથી, માટલા કુલ્ફી બે મંગાવી દે, બે મંગાવી દે. તો ગાઈસ, આ કેન્ડી મંગાવી છે, ટોપરાવાળી જ છે ને, ટોપરું આવે, માટલા કુલ્ફી ખાઈ લઈએ તા. અને આ ખાવા માટે છે ને સ્પેશિયલ આપણે આવીએ સ્પેશિયલ. અરે ઘેરથી મેળા ઈચ્છા થઈ જાય ને તો સ્પેશિયલ વડનગર ખાવા આવવું પડે. એટલે લેટવી છે, લેટવી. અરે
ખાવાની જ વખત.
ખાઈ લઈએ ત્યાં અને હવે જઈએ સીધા ઘેર ગાઈસ.